બનાસકાંઠા જિલ્લામાં 3 દિવસથી અનરાધાર વરસાદથી ખેડૂતો હેરાન થયા છે. જિલ્લાના ડીસા પંથકમાં સાર્વત્રિક વરસાદથી ખેડૂતોનો પાક ધોવાયો. બાજરીના પાક પછી હવે ખેડૂતોનો મગફળીનો પાક ધોવાયો. સતત વરસાદે ખેડૂતોની આશા પર પાણી ફેરવી નાખ્યું. સતત વરસાદથી તૈયાર થયેલો મગફળીનો પાક બગડી ગયો. પાક પલળી જતા ઘાસચારો અને મગફળી બંનેમાં નુકસાન થયું છે. નુકસાનના કારણે ખેડૂતો પાયમાલ થયા. સારી ઉપજની આશાએ મોંઘા ભાવના બિયારણ લાવીને વાવેતર કર્યું હતું. સરકાર સર્વે કરીને તાત્કાલિક વળતર ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે.
વરસાદને લઈને સમસ્યા છે કે વરસાદ અત્યારે 15 દિવસથી પહેલો તો રહેતો નથી. વરસાદની અંદર મગફળી ઉખાડ્યા છે વરસાદ ખૂબ વરસ્યો એટલે જે ઉખાડેલી હતી એ પણ ઉગે છે અને જે જમીનની અંદર એનો સમય પૂરતો થવાથી એ પણ જમીનની અંદર ઉગે છે. એટલે 100% મગફળીની અંદર પણ બગાડ છે, બાજરીની પણ 100% બગાડ છે. અત્યારે ખેડૂત પાસે કશું રહ્યું નથી. વાવણી કર્યું હોય તો પણ કોઈ પૈસા ટકો કેના પાસે લાભો? અત્યારે માલ કોઈક પેઢીએ ભરીને જાય તો કદી દુકાનવાળા કોઈ વેપારી લોકો છે કોઈ ખેડૂતની મદદ કરે, પણ કોઈ ખેડૂતના પાસે કોઈ આધાર જ નથી રહ્યો.
વરસાદી માહોલ ચારેકોર જામ્યો છે, તેનાથી ખેડૂતોનો ભારે નુકસાન છે. મગફળીમાં પાછળથી વરસાદ આવવાથી મગફળીનો ટાઈમ પીરિયડ પૂરો થવાથી તેની સાર ઘાસચારામાં ફૂગ લાગી ગઈ છે. મગફળીનો ઉગવાનો પ્રશ્ન આવ્યો છે અને સ્વતંત્ર રીતે પાક નષ્ટ થયો એવું જ થઈ રહ્યું છે. સરકારને વિનંતી કે ખેડૂતોને રાહત આપે એવી જ માંગ છે અમારી. સૌ આ વાત અમારા સરકાર સુધી પહોંચે.
અમારે મગફળી વાવી છે, લગભગ 10 વીઘા જેવી ઊભી છે. પછી કાઢવા જ દેતો નથી, શું કરે અમે? અને અમારે આશા ઘણી હતી કે મગફળી પાકશે અને અમે વેચશે ને પૈસા લાવશે તો કોઈક અમે એનું ગુજરાન ચલાવશે. શું કરે હવે? સારા નથી, ઢોરણ છે ગણાય, સારા નથી, શું કરે હવે? બધું હળી ગયું છે, ઉગવા ઉગી ગયું છે, મનમાં જમીન બધું ઉગી ગયું, શું કરે હવે?
વરસાદના કારણે સાહેબ મગફળી બધી હળી ગઈ અને બધી સારને બાર બધી બગડી ગઈ છે. અને સાહેબ હવે તો એમ કરો કે કોઈ ખેડૂતને ટ્રેક્ટરના બેક્ટરના બિયારણના બધા પૈસા બાકી પડ્યા છે, દુકાનવાળાને ઉધારે લાવેલા છે. હવે સાહેબ આ મગફળીને આશરે બેઠા હતા, હવે નવે સાહેબ વાવેતર કરવો એ શા પૈસાથી કરવું સાહેબ? લાઇટનું બિલ છે ને એ પણ બાકી ભરતા ભરતા વાર ટાઈમ લાગશે એવું છે સાહેબ.
એટલે બાજરી તો બધી પલાળી દીધી અને એના પાછળ છે અને અમારે આશા હતી કે આ મગફળીમાંથી કંઈક કંઈ મળશે અને એમાં તો ગુજરાન ચલાવશે, પણ પાછળથી વરસાદ ચાલુ રહેવાથી મગફળી હવે જે કાઢેલી છે એ હળી ગઈ અને જે અંદર ઊભી છે એ પણ ઉગે રહેલી છે. એટલે ખેડૂતને હવે કોઈ આશા છે નહીં. હવે ખેડૂત શેના ઉપર એનું ગુજરાન ચલાવે એ હવે કુદરતને ખબર. હવે કુદરત જાણે હવે ખેડૂત શેના ઉપર જીવી છે. એટલે હવે સરકાર પાસે ખેડૂત માંગ કરે છે કે સરકાર થોડા ઘણી કોઈ સહાય આપે તો ખેડૂત એના પગ ઉપર રહી શકે.